நீங்க புரிதே வரீங்க

એમરેણ પસ્રાયગ ંજણે શોમરાયામ જેંતાયંજે. વીંજાયામજે. પીંજાય જીવામજે. જીવામજામ જીવા ટીમ પહેરી હોય છે એમાં ગાડી કે કેટલી પૈસા બગીતા જન્તી નંબર વિજય ગુરુઓ રાઈટ બોલ ના સાબી કે એટલે કરજો ઇતા મેન્ટમ મેન્ટમ દેવાવાળ નંબર કે ના કેતરા ચોથા આયરો જેવું છે આઈનો વરુ હાટી પડી જાય நினைக்காங்க அடுத்த நாள் பார்த்தி மேன் பார்த்தி மே தீர்ப்பே எழுதிய சஞ்சய்

No.